કુપોષણ ભારત મુક્ત અંતર્ગત સરકારશ્રી દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન હાલ કરવામાં આવે છે, કારણ કે હાલ પોષણ માસ ચાલી રહ્યો છે. ત્યારે રોટરી ક્લબ ઓફ મહેમદાવાદ, જીએસઆઈ સંસ્થા તથા શ્રી સત્યસાઈ અન્નપૂર્ણા ટ્રસ્ટના સહયોગથી તેમજ આઈસીડીએસ મહેમદાવાદ અને સરકારી હોમિયોપેથી દવાખાનું ખાતરજના સંયુક્ત ઉપક્રમે તાલુકા કક્ષાના પોષણ માસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ અંતર્ગત, એટલે કે ઉજવણી અંતર્ગત, આ સંસ્થાઓ દ્વારા કુપોષિત બાળકો તથા સગર્ભા માતાને પોષણ કીટ, પ્રોટીન પાવડર તેમજ હોમિયોપેથી ઔષધ કીટ વિતરણ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ, માનનીય તાલુકા પ્રમુખ શ્રી, માનનીય જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી, મામલતદાર શ્રી સંગ્રામસિંહ બારૈયા, તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડૉક્ટર સંજયભાઈ રાણા, બાળ વિકાસ યોજના અધિકારી શ્રી ઘટક 1 અને ઘટક 2 તેમજ rotary club of Mehmedabad president Shri Hiteshbhai Patel તેમજ સમગ્ર રોટરી પરિવાર, જીએસઆઈ સંસ્થાના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર શ્રી, શ્રી સત્યસાઈ અન્નપૂર્ણા ટ્રસ્ટના સ્ટેટ હેડ શ્રી, આયુષ મેડિકલ ઓફિસર શ્રી, મુખ્ય સેવિકા શ્રી તથા આઈસીડીએસ સ્ટાફ મેમ્બર્સ અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા, ભાગ લીધેલ હતો. આમ આ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ મહેમદાવાદ શહેરમાં આવેલ પંચમુખી હનુમાન મંદિર ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં શહેરની, તાલુકાની અને ગામડાઓના, તાલુકાના ગામડાઓની મોટી સંખ્યામાં મહિલાઓ તેમજ પુરુષો ઉપસ્થિત રહ્યા હતા અને લગભગ 400થી 500 જેટલા લાભાર્થીઓએ આ કીટનો લાભ લીધેલ હતો. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ દ્વારા પ્રસંગને અનુરૂપ સુંદર વક્તવ્ય પણ આપવામાં આવ્યું હતું. આમ પંચમુખી હનુમાન મંદિર ખાતે અનેક લોકોના સહિયારા પ્રયાસથી આ જે સગર્ભા અને જે તંદુરસ્ત બાળક રહે તેને લઈને કીટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં લાભાર્થીઓએ આ કીટનો લાભ લીધેલ હતો. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
સૌ વડીલો, સૌને મારા રામ રામ, જય માતાજી, જય સ્વામિનારાયણ. પંચમુખી હનુમાનજી મહારાજ કી. એમના સાનિધ્યમાં બેઠા છે અને એક શક્તિનું સ્વરૂપ અને સમાજ શક્તિશાળી બને, બાળક પોષિત થાય, એનું પણ સ્થાન આજે પંચમુખી હનુમાન છે.
આદરણીય મોદી સાહેબે જે સંકલ્પ કર્યો, એ સંકલ્પ આ ગુજરાતની જનતાએ, ગુજરાતની જનતા એટલે અહીંયા બેઠેલા બધા શ્રેષ્ઠીઓ છે, એમણે બધા સંકલ્પો પૂરા કર્યા છે. એમાં વિશેષ આ તંદુરસ્ત બાળ, સમાજમાં થોડી પરિસ્થિતિના લીધે, થોડી અગવડતાના લીધે, થોડી સિસ્ટમ
શું નામ છે, શું પરિચય મેડમ આપનો?
સ્નેહલ ડી પટેલ, બાળ વિકાસ યોજના અધિકારી, વર્ગ 2.
આજે જે આ કાર્યક્રમનું પંચમુખી હનુમાન મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું છે, શું કહેવા માંગો છો?
પોષણ માસ 2024 દરમિયાન 1 સપ્ટેમ્બરથી પોષણ માસ ઉજવાઈ રહ્યો છે. તેમાં અત્યારે 150 લાભાર્થીઓએ લાભ લીધો. તેમને રોટરી ક્લબ ઓફ મહેમદાવાદ, જેએસઆઈ તથા સરકારી હોમિયોપેથિક દવાખાનું ખાત્રજ તરફથી સગર્ભા તથા ધાત્રી બહેનો અને કુપોષિત બાળકોને આ કીટ વિતરણનો લાભ આપવામાં આવ્યો છે.
આ કેટલી મહિલાઓએ આનો લાભ લીધો છે?
150 મહિલાઓએ લાભ લીધો.
આવનાર સમયમાં કોઈ પ્રયોજન વિશેષ?
આવનાર સમયમાં સરકારી હોમિયોપેથિક દવાખાનું અને રોટરી ક્લબ તરફથી આવા કાર્યક્રમો થશે અને કુપોષણ મુક્ત ભારત જે ચાલી રહ્યું છે અત્યારે, તેમાં કુપોષિત બાળકો અને મહિલાઓને કુપોષણથી નાથવાનો પ્રયત્ન કરવાનો છે.
શું નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ ડૉક્ટર ધર્મેશ પટેલ, મેડિકલ ઓફિસર હોમિયોપેથી, સરકારી હોમિયોપેથી દવાખાનું, ખાત્રજ.
આ હોમિયોપેથિકનું પણ આ કીટની અંદર આયોજન કરવામાં આવ્યું છે, તો એનું શું મહત્ત્વ છે અને શું ફાયદા છે?
હોમિયોપેથી ચિકિત્સા પદ્ધતિનો કુપોષણમાં એક બહુ મોટો રોલ છે. હોમિયોપેથી દવા લેવામાં સરળ છે, સ્વાદે મીઠી છે, કુપોષિત બાળકોની અંદર સહેલાઈથી એને આપી શકાય છે. મીઠી ગોળી હોવાના કારણે બાળકોને લેવામાં કોઈ તકલીફ થતી નથી અને બહુ ઝડપથી એના પરિણામો જોવા મળે છે. લગભગ આગલા 15 દિવસથી મહિનાની સારવારમાં જ બાળકોના સ્વાસ્થ્યની કક્ષાએ બહુ સુધારો જોવા મળે છે.
શું નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ વિશાલ શાહ છે. રોટરી ક્લબ અમદાવાદનો હું સભ્ય છું.
આજે આ રોટરી ક્લબનો સહયોગ છે અને રોટરી ક્લબને બીજા અનેક એનજીઓ અને આઈસીડીએસ અને હોમિયોપેથિક સર્વના સહિયારા પ્રયાસથી આ સુંદર એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને દ્રશ્યમાં મેં બતાવ્યા, મોટી સંખ્યાની અંદર મહિલાઓ આજે હાજર રહી છે. તો કેટલી મહિલા હશે અને રોટરી તરફથી શું સહભાગી થવામાં આવ્યું છે અને આ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, એ વિશે શું કહેવા માંગો છો?
આજનો જે કુપોષિત બાળકો અને સગર્ભા માતાઓ માટેનો જે આ કીટો બનાવવા, કીટ આપવાનો પ્રોગ્રામ છે, જેની અંદર ટોટલ 150 લાભાર્થી છે, જેની અંદર ન્યુટ્રિશન્સ, પોષકક્ષમ આહાર, મગ છે, ગોળ છે અથવા ઓઆરએસ પાવડર, ટેબ્લેટો, ચણા અને પ્રોટીન પાવડર, આનું એક કીટ બનાવી છે અને તલની ચીક્કી પણ મૂકેલી છે અને આની અંદર આ 150 માતાઓને આપવામાં આવે છે. અને આજે સવારથી 9 વાગ્યાથી પ્રોગ્રામ ચાલુ થયો છે. બધા જ મોટા ભાગે લાભાર્થી આવી ગયા છે. રોટરી ક્લબ મહેમદાવાદ, જેએસઆઈ સંસ્થા, સત્યસાઈ એનજીઓ, આઈસીડીએસ મહેમદાવાદ તથા સરકારી હોમિયોપેથિક દવાખાનું ખાત્રજ, આના સહયોગથી આ પંચમુખી દાદાની જગ્યા પર મહેમદાવાદમાં આજે આ પ્રોગ્રામ કરવામાં આવેલ છે.
કયા કયા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા આ પ્રસંગે, મંચસ્થ મહેમાનો?
ધારાસભ્ય શ્રી અમારા મહેમદાવાદ વિધાનસભા અરવિંદસિંહ સાહેબ, અમારા મામલતદાર સાહેબ શ્રી, તાલુકા હેલ્થ ઓફિસર સાહેબ શ્રી, સીડીપીઓ સર, ઘટક 1, ઘટક 2, તાલુકા વિકાસ અધિકારી શ્રી, ખાત્રજ હોમિયોપેથિક દવાખાનાના મેડિકલ ઓફિસર ધર્મેશભાઈ ડૉક્ટર સાહેબ, રોટરી ક્લબ મહેમદાવાદના અમારા પ્રમુખ શ્રી, અમારા રોટરી ક્લબના આ પ્રોજેક્ટના પ્રોજેક્ટ ચેરમેન હિતેશભાઈ શેઠ તથા આઈસીડીએસના કર્મચારીગણ, લાભાર્થીઓ, મહેમદાવાદ રોટરી ક્લબના સભ્યો તથા ગામના નગરજનો સર્વે પધારેલ છે આજે.